નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં પ્રકરણ નંબર ચૌદ સંભાવના તેનો સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક જે છે તે જોવાનો છે. ત્રેવીસમો દાખલો છે કે એક રમતમાં એક રૂપિયાના સિક્કાને ત્રણ વાર ઉછાળવાનો છે. કોઈ એક રમત છે જેમાં એક રૂપિયાના સિક્કાને કેટલી વાર ઉછાળવાનો છે? ત્રણ વાર ઉછાળવાનો છે અને તેના પરિણામ દરેક વખતે નોંધવાના છે. જો તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે, એટલે કે ત્રણ છાપ અથવા ત્રણ કાંટા, તો હનીફ રમત જીતી જાય છે, અન્યથા હારે છે. તો હનીફ રમત હારે તેની સંભાવનાની ગણતરી કરો. એક જ પ્રશ્નનો જવાબ અહીંયા લખવાનો છે. હનીફ રમત હારે તેની સંભાવના એ આપણે મેળવવાની છે, બરોબર? સૌથી પહેલા એક સિક્કો છે, એક રૂપિયાનો સિક્કો છે, એક સિક્કો છે, એને ત્રણ વાર ઉછાળવાનો છે, તો કુલ પરિણામની સંખ્યા કેટલી મળે? આપણે સિક્કાની માહિતી શરૂઆતમાં જોઈ હતી પ્રકરણની કે એક સિક્કાને એક વાર ઉછાળો તો બે પરિણામ મળે, બે વાર ઉછાળો તો ચાર પરિણામ મળે, ત્રણ વાર ઉછાળો તો આઠ પરિણામ મળે. સૂત્ર હતું બે ની એન ઘાત, એનની જગ્યાએ કેટલી વાર ઉછાળવાના છે એ લખવાનું, બે ની ત્રણ ઘાત એટલે બે ત્રણ વાર લખવાના. બે ગુણ્યા બે કેટલા થાય? ચાર, અને ચાર ગુણ્યા બે કેટલા થાય? આઠ. એટલે કુલ પરિણામની સંખ્યા કેટલી મળે છે? આઠ. સૌથી પહેલા એ લખવી કે એક રૂપિયાના સિક્કાને ત્રણ વાર ઉછાળતા મળતા કુલ પરિણામની સંખ્યા કેટલી થાય છે? આઠ થાય છે. આઠે આઠ પરિણામ આપણે લખવાના છે. એક સિક્કાને ત્રણ વાર ઉછાળો અથવા ત્રણ સિક્કાને એક વાર ઉછાળો, પરિણામ કેટલા થાય? આઠ થાય. આઠે આઠ પરિણામ આપણે લખવાના છે, બરોબર? તો આઠ પરિણામ કયા હતા? ત્રણે ત્રણ વાર સરખું પરિણામ મળે એટલે ત્રણેય વાર છાપ મળે. આ પહેલું પરિણામ હતું. હવે એવું બને કે પહેલી બે વાર છાપ મળે અને ત્રીજી વાર કાટ મળે. હવે આની જગ્યા બદલતા હતા આપણે એચ ટી એચ, ત્યાર પછી ચોથું પરિણામ ટી ડબલ એચ, આ રીતે હતું, બરોબર? આ રીતે આપણા ચાર પરિણામ આપણે લખતા હતા.
હવે આ ચાર લખાઈ ગયા તો બાકીના ચાર આપોઆપ લખાય. જ્યાં ટી દેખાય છે અહીંયા એચ અને એચ દેખાય છે અહીંયા આપણે શું લખવાનું છે? ટી. તો આઠ પરિણામ છે, બરોબર. હવે પ્રશ્ન શું છે કે જો તમામ વખત ઉછાળતા સરખું પરિણામ મળે, એટલે કે ત્રણ છાપ અથવા તો ત્રણ કાટ મળે તો હનીફ રમત જીતે છે, નહીતર હનીફ રમત હારે છે. તો આપણે મેળવવાનું છે હનીફ રમત હારે તેની સંભાવના. અહીંયા લખી નાખવી ઘટના એ, હનીફ રમત હારે. હવે ઘટના એ થવાના પરિણામની સંખ્યા કેટલી થાય? ઘટના એ થવાના પરિણામની સંખ્યા જો હનીફ રમત જીતે છે ક્યારે? ત્રણ છાપ અથવા ત્રણ કાટ મળે તો, એટલે કે તમામ વખત સરખું પરિણામ મળતું હોય, ત્રણે ત્રણ વાર સરખું પરિણામ મળતું હોય તો જ ઈ જીતે, નહીતર હારે. તો ત્રણે ત્રણ વાર સરખું મળે એવું છે, ત્રણ એચ અને ત્રણ ટી, આ કેન્સલ કરો, બાકી વધ્યા એ દરેક વખતે હનીફ રમત હારે છે. તો એવા કેટલા પરિણામ છે? એક, બે અને ત્રણ નીચે અને બીજા ત્રણ અહીંયા ઉપર ને નીચે. ત્રણ ને ત્રણ કેટલા થયા? છ પરિણામ થયા. એટલે ઘટના એ થવાના પરિણામની સંખ્યા કેટલી થશે? છ. આ બે પરિણામ વખતે જીતે છે, બાકી બધામાં હારે છે. તો આપણે હારે એની સંભાવના મેળવવાની છે, એટલે કેટલા પરિણામ થયા? છ. સૂત્ર લખવી પી ઓફ એ બરાબર અંશમાં ઘટના એ થવાના પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. કિંમત મૂકવાની છે તો પી ઓફ એ બરાબર શું થાય? ત્રણના છેદમાં સોરી છ ના છેદમાં આઠ. કુલ પરિણામ આઠ છે અને ઘટના એ થવાના પરિણામ છ છે. છ ના અડધા શું થાય? ત્રણ, અને આઠના અડધા શું થાય? ચાર. તો પી ઓફ એ બરાબર શું મળે અહીં? ત્રણના છેદમાં ચાર. આ થયો આપણો જવાબ, બરોબર. હનીફ રમત જીતે તેની સંભાવના કીધી હોત તો શું થાત? બે પરિણામ એવા મળે જેમાં ઈ જીતે છે, તો બે ના છેદમાં આઠ, છેદ ઉડાડો તો એકના છેદમાં ચાર, બરોબર. આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર ચોવીસ છે કે બે પાસાને સોરી પાસાને બે વખત ઉછાળવામાં આવે છે. પાસો છે એક, અહીંયા આગળ કઈ લખ્યું નથી, એનો મતલબ થયો એક પાસો હોય, એક પાસાને બે વખત ઉછાળવામાં આવે છે પહેલો પ્રશ્ન, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં તેની સંભાવના. અને બીજો પ્રશ્ન, ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે તેની સંભાવના કેટલી? સૂચન અહીં આપેલું છે કે એક પાસાને બે વાર ઉછાળવો અને બે પાસાને એક સાથે ઉછાળવા, એ બંને એક જ પ્રયોગ ગણવામાં આવે છે, બરોબર? તો અહીં એક પાસાને બે વાર ઉછાળો તો કુલ પરિણામ કેટલા મળે છે? છત્રીસ પરિણામ મળે છે, બરોબર? ત્યાર પછી એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં, મતલબ એકય વાર, એવા કાઉન્સ આપણે આ છત્રીસ પરિણામ છે એટલે છત્રીસ પેલા કાઉન્સ, તો એવો કાઉન્સ ગોતવાનો જેમાં પાંચ હોય જ નહીં, બરોબર, પેલાની અંદર, અને એ કેટલા કાઉન્સ છે એ ગણવાના. ત્યાર પછી બીજું, ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે, મતલબ પાંચ મળતા હોય, એક કે બે વાર પાંચ મળતા હોય એવા કાઉન્સ ગોતવાના, બરોબર? ચાલો સૌથી પહેલા કુલ પરિણામની સંખ્યાને લખી નાખવી. પાસાને બે વખત ઉછાળતા મળતા કુલ પરિણામની સંખ્યા કેટલી થાય? છત્રીસ થાય. છત્રીસ પરિણામ કયા પરિણામ? છત્રીસ અગાઉના દાખલામાં આપણે લખ્યા હતા હનીફ રમત હારે, એ જે દાખલો હતો એની પહેલા આપણે લખ્યા હતા છત્રીસ પરિણામ, બરોબર? આ કોષ્ટકવાળા દાખલામાં છત્રીસ પરિણામ લખ્યા હતા, આ છત્રીસ પરિણામ. હવે શું કીધું છે? એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં એવા પરિણામ. છત્રીસ પરિણામ તમારે લખવાના છે. લખ્યું કે પાસાને બે વખત ઉછાળતા મળતા કુલ પરિણામની સંખ્યા બરાબર છત્રીસ. ત્યાર પછી તમારે નીચે આ છત્રીસે છત્રીસ પરિણામ લખવાના છે ખાસ એ દાખલામાં તે. હવે શું કીધું છે પ્રશ્ન પહેલો કે એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં, એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં, બરોબર? એટલે હવે આપણે અહીં લખશું પહેલો પ્રશ્ન ઘટના એ. યાદ રાખજો, તમારે અહીંયા લખવાના છે છત્રીસ પરિણામો. છત્રીસે છત્રીસ પરિણામ તમારે લખવાના છે અહીંયા નીચે. ત્યાર પછી, બરોબર, ત્યાર પછી હવે લખવાનું છે આગળ પ્રશ્ન એક કરી ઘટના એ. એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં. પાંચ મળે નહીં મતલબ પાંચ હોવા જ ન જોઈએ એવા કૌંસ ગણવાના છે આપણે. કેટલા થાય? તો આપણે પાંચ ન હોય ને એવા કૌંસ ગણવાના છે, બરોબર? તો ઝાઝા થાય. જો પાંચ ન હોય ને એવા કૌંસ ગણવા બેહો ને તો એ તો બહુ વધી જાય. તો આપણે એક કામ કરવી, કુલ પરિણામ તો છત્રીસ છે એ તો આપણને ખબર છે. હવે પાંચ વાળા જે કૌંસ રહ્યા ને એ જુઓ, પાંચની લાઈન એક બે ત્રણ ચાર પાંચ છ, છ આ ઊભા, ત્યાર પછી હજી આડી લાઈન સાત આઠ નવ દસ, આ તો આવી ગયું છે, અગિયાર. કેટલા કૌંસ થયા? અગિયાર. બાર નહીં થાય, બે વખત નથી ગણવાના આને, યાદ રાખજો. અહીંયા થશે છ તો ઊભા થશે પાંચ, બરોબર? હવે જો ઊભા છ કૌંસ ગણો તો આડા કૌંસ પાંચ થશે, પાંચ વાળા, એટલે અગિયાર ટૂંકમાં કૌંસ થાય કે જેમાં પાંચ આવેલા છે. આ અગિયાર અગિયાર ને આપણે કેન્સલ કરવાના છે. આને બધાને કેન્સલ કરો, આને બધાને કેન્સલ કરો. તો કુલ કૌંસ, કુલ પરિણામ કેટલા હતા? છત્રીસ. એમાંથી અગિયાર કૌંસ બાદ કર્યા, કેટલા વધે? પચીસ. એટલે એક પણ વખત આ જો આ કૌંસ એવા કૌંસ હવે વધ્યા કે જેમાં ક્યાંય પાંચ નથી, તો એક પણ વખત ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે નહીં એવા કેટલા પરિણામ મળે? પચીસ પરિણામ મળે. તો હવે જે આપણે અહીંયા લખવાનું છે શું લખવાનું છે? ઘટના એ થવાના પરિણામની સંખ્યા. અને ઘટના એ થવાના પરિણામની સંખ્યા કેટલી મળે છે? પચીસ મળે છે. ઘટના એ થવાના પરિણામની સંખ્યા પચીસ. સૂત્ર લખવી, પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામની સંખ્યા છેદમાં શું આવશે? કુલ પરિણામની સંખ્યા. પી ઓફ એ બરાબર કિંમત મૂકો, ઘટના એ થવાના પરિણામની સંખ્યા પચીસ છેદમાં કુલ પરિણામની સંખ્યા છત્રીસ. હવે અહીંયા કોઈ છેદ ઉડાડતા નહીં, કોઈ એમ ન કહેતા કે પી ઓફ એ બરાબર પચીસની જગ્યાએ લખો પાંચ ગુણ્યા પાંચ, છત્રીસની જગ્યાએ લખો છ ગુણ્યા છ, પાંચ ને છ ઉડાડો, આ ન ઉડે, આ સરખું નથી કાંઈ હો. એટલે અહીંયા આવે પચીસના છેદમાં છત્રીસ, બસ આ જ જવાબ. એટલે છેદ ઉડાડતા નહીં, પરાણે પરાણે છેદ નહીં ઉડાડવાનો. બીજો પ્રશ્ન, બીજો પ્રશ્ન શું કીધું છે કે ઓછામાં ઓછી એક વાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે તેની સંભાવના કેટલી? ઓછામાં ઓછી એક વાર તો મળવા જ જોઈએ, એનાથી વધુ મળે તોય વાંધો નહીં. મતલબ એક વાર મળે એવાય કૌંસ ગણો, એવા કૌંસ ગણો કે જેમાં પાંચ એક વાર મળે, એવાય કૌંસ ગણો જેમાં પાંચ બે વાર મળે.
તો આ કૌંસ તો આપણે ગણેલા છે, પાંચના કૌંસ આપણે બાદ કર્યા, બરોબર? પાંચના કૌંસ આપણે ગણીને બાદ કર્યા, એ કેટલા કૌંસ મળ્યા હતા જુઓ તો છ આમ અને પાંચ આમ, ટોટલ ટૂંકમાં કેટલા કૌંસ હતા? અગિયાર કૌંસ હતા. તો બસ આ ઈ જ છે. એટલે બીજા પ્રશ્નમાં ઘટના બી થવાના કુલ પરિણામની સંખ્યા કેટલી થાય? અગિયાર થાય, બરોબર? પ્રશ્ન નંબર બે, જેને આપણે કહીશું ઘટના બી. ઘટના બી નવા પેજ ઉપર લખીએ. ઘટના બી માં શું લખવાનું? કે ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે, એવું આવશે ઘટના બી ની અંદર. ઘટના બી ઓછામાં ઓછી એકવાર ઉપરના પૃષ્ઠ પર પાંચ મળે. ઘટના બી થવાના પરિણામની સંખ્યા કેટલી હતી? અગિયાર. કુલ પરિણામની સંખ્યા કેટલી છે? છત્રીસ. તો અગિયારના છેદમાં છત્રીસ. આ થઈ ગયો બીજા પ્રશ્નનો જવાબ, બરોબર? ચાલો ત્યાર પછી આગળ જોઈએ દાખલા નંબર પચીસ, જેની રકમ છે નીચેનામાંથી કઈ દલીલો સાચી છે અને કઈ નથી તે આપણે કહેવાનું છે. આગળ તમારા જવાબ માટે કારણ આપો કે આપણે દલીલ સાચી છે તો એનું કારણ, નથી તો એનું કારણ કહેવાનું છે, બરોબર? પહેલું છે, જો બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો ત્રણ શક્યતાઓ મળે છે, બે છાપ અથવા બે કાટ અથવા પ્રત્યેકનો એક. તેથી આ પ્રત્યેક પરિણામની સંભાવના એકના છેદમાં ત્રણ છે. તો આ દલીલ જે છે એ દલીલ કેવી છે? સાચી નથી. સિક્કા વિશેની માહિતી આપણે પ્રકરણની શરૂઆતમાં જોઈ હતી કે બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે અથવા એક સિક્કાને બે વખત ઉછાળવામાં આવે તો કુલ પરિણામ જે મળે છે, કુલ શક્યતા, બરોબર? અહીંયા શક્યતા શબ્દ લખેલો છે. તો કેટલી શક્યતાઓ છે? તો કે ચાર શક્યતાઓ છે. ચારે ચાર શક્યતાઓ અહીં લખેલી છે, બરોબર? આગળ કે જેમાંથી બે છાપ એની સંભાવના કેટલી મળે છે? એકના છેદમાં ચાર. આપણી શક્યતાઓ કુલ પરિણામની સંખ્યા કેટલી હતી? તો કે ચાર હતી, બરોબર? એ ચાર છે, આ ચાર શક્યતા. એમાંથી બે છાપ કેટલી વાર મળે છે? એક વાર. કુલ પરિણામની સંખ્યા હોય છેદમાં, એટલે એકના છેદમાં ચાર મળે. તો બે છાપ અથવા તો બીજું એક સાથે લખી શકો કે બે કાંટા મળે એની સંભાવના કેટલી છે? એકના છેદમાં ચાર જ છે. બે કાંટા હોય તો એ એક વાર છે, એકના છેદમાં ચાર. તો બે છાપ અને બે કાટ મળે એની સંભાવના એકના છેદમાં ચાર છે. તથા બંનેનું એક એક હોય, મતલબ કે જે અહીંયા પરિણામ ફરીવાર લખું, આ જે ચાર પરિણામ હતા, આ પરિણામમાં બંનેનું એક એક, મતલબ એવા પરિણામ ગોતો જેમાં છાપ એકવાર હોય ને કાંટે એકવાર હોય, તો એવા બે પરિણામ છે. તો એ બે ના છેદમાં શું થાય? ચાર, બે નો અડધો એક અને અહીંયા ચાર ના અડધા કેટલા થાય? બે. તો બંનેના એક એક હોય તેની સંભાવના કેટલી છે? એકના છેદમાં બે. ક્યાંય સંભાવના કોઈની એકના છેદમાં ત્રણ નથી મળતી, બરોબર? અહીંયા આપણને એવું કીધું છે કે સંભાવના એકના છેદમાં ત્રણ મળે છે. તો આ વિધાન કેવું છે? આ દલીલ કેવી છે? ખોટી, એટલે કે આ દલીલ સાચી નથી અને એના આપણે કારણ અહીં લખેલા છે, બરોબર? બીજું જોઈએ ત્યાર પછી બીજી દલીલ આપેલી છે કે જો પાસાને ઉછાળવામાં આવે, મતલબ એક પાસાને એકવાર ઉછાળવામાં આવે તો બે શક્ય પરિણામો મળે છે, અયુગ્મ સંખ્યા અથવા યુગ્મ સંખ્યા. તેથી અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એકના છેદમાં બે છે. જો પાસાને એકવાર ઉછાળો તો પરિણામ તો કુલ છ પરિણામ જ મળે છે, અહીંયા જે છ રહ્યા ઈ, પણ અહીંયા સંખ્યાના પ્રકાર વિશે કીધેલું છે કે બે જ પ્રકારની સંખ્યા મળે, એકી સંખ્યા, અયુગ્મ એટલે એકી સંખ્યા અથવા આ બેકી સંખ્યા. તો બસ આ બે જ પ્રકારની સંખ્યા મળે છે, બે જ શક્યતાઓ છે. એટલે આ દલીલ કેવી છે? આપેલ દલીલ સાચી છે કે પાસાને એકવાર ઉછાળવામાં આવે, પાસાને એકવાર ઉછાળવામાં આવે તો જે કંઈ કુલ પરિણામો છે, મળતા પરિણામોની શક્યતા કેટલી છે? બે છે, બરોબર? કઈ કઈ છે? અયુગ્મ સંખ્યાઓ અને યુગ્મ સંખ્યાઓ. કદાચ શક્યતાઓ બે છે, ત્યાર પછી સીધું આ લખો, આ ન લખો તો ચાલે, બરોબર? હવે એમાંથી આગળ કીધું છે કે અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના એકના છેદમાં બે છે, તો એની સંભાવના એકના છેદમાં બે છે, સાચું છે. અયુગ્મ સંખ્યાઓ કેટલી છે? ત્રણ, છેદમાં કુલ પરિણામની સંખ્યા કેટલી? છ. સંખ્યાઓની વાત કુલ સંખ્યા છે છ, ત્રણના છેદમાં છ, ત્રણ ગુણ્યા બે, એકના છેદમાં બે આવે, બરોબર? અથવા આપણે પ્રકારના આધારે કેવી, કુલ પ્રકાર અહીંયા કેટલા પડે છે? કુલ પ્રકાર બે પડે છે, અયુગ્મ સંખ્યાનો પ્રકાર અહીંયા એક છે, એકના છેદમાં બે છે. એટલે શક્યતા બંને રીતે, આ સંભાવનાની શક્યતા બંને રીતે એકના છેદમાં બે મળે છે, બરોબર? તો અહીંયા આપણું પ્રકરણ નંબર ચૌદ પોઈન્ટ એક જે છે તે પૂરું થાય છે.